નમસ્કાર દોસ્તો, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. આપ જેમ જાણો છો કે મોરબી સ્ટારની ટીમ આપના માટે હર હંમેશ અવનવા વિડીયો લાવતી હોય છે અને એના જ ભાગરૂપે આજે અમે આપની એક ભેટ કરવા જઈ રહ્યા છીએ અને એ આપણા જીવન સાથે વણાયેલું કહેવાય, આપણે એના વગર ચાલે નહીં. આપણે કાંઈ પણ એવું કામ કરવું હોય કે જેનાથી આપણું જે સ્ટેટસ દેખાય છે એના માટે આપણે વ્યક્તિની જરૂર પડે પડે ને પડે જ. તો આજે એવા જ એક વ્યક્તિનો ઇન્ટરવ્યૂ અમે આપના માટે લઈને ખાસ આવ્યા છીએ. તમામ સબસ્ક્રાઈબરોને એક વિનંતી છે કે આ વિડીયો જેટલો બને એટલો જાજો ને જાજો શેર કરવાનો છે, જેથી કરીને આ આપણી જે માહિતી છે એ અન્ય લોકો સુધી પહોંચે અને એ લોકોને પણ આ માહિતી ઉપયોગી થઈ રહી. કારણ કે માણસો અત્યારે શું છે કે કામ કરાવવા માટે સારા માણસની તપાસ કરતા હોય છે કે ભાઈ સારો માણસ કોણ છે કે જે આપણું કામ સારું, વ્યવસ્થિત અને એક ધાર્યું અને એકદમ રિઝનેબલ રેટ અને કામની અંદર જેને કહેવાય ને કે સંતોષ મળે. સૌથી મહત્વની વસ્તુ શું છે? સંતોષ. તમને જે કામ થતું હોય એથી સંતોષ હોવો જોઈએ. તો આવા માણસો અત્યારે ગોતવા બહુ અઘરા છે અને મળવા પણ બહુ અઘરા છે, કારણ કે બહુ થોડા રહ્યા છે. હવે માણસોની અંદર નૈતિકતા છે એ હવે લુપ્ત થતી જાય છે. ખરેખર નૈતિકતા છોડવી જોઈએ નહીં આપણે. તો આજે હું તમને એવા જ એક વ્યક્તિની મુલાકાત કરવાનો છું અત્યારે. અત્યારે દોસ્તો મારી બાજુમાં તમે જોઈ રહ્યા છો પોપટલાલભાઈ ઊભા છે અને પોપટલાલભાઈ સાથે આજે આપણે સરસ મજાની એક નાની એવી વાર્તાલાપ કરવાનો છે અને એમની પાસેથી એમના જીવન વિશે અને આ કામ વિશે આપણે જાણવાનું છે અને એ કામ શું છે એ હવે હું તમને હમણાં બતાવું છું. એ પહેલાં બધાને વિનંતી છે કે અમારી ચેનલ ઉપર નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક અને બને તેટલો શેર કરજો. પોપટલાલભાઈ નમસ્કાર, Morrbi Star YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
દોસ્તો, આપણે ઘર બનાવીએ છીએ, ઘણા શોખથી ઘર બનાવતા હોઈએ છીએ. એવી જ રીતે આપણે ઓફિસ બનાવતા હોઈએ છીએ, આપણે દુકાન બનાવતા હોઈએ છીએ, તો એની અંદર આપણે ફર્નિચરની જરૂર પડે છે. આજે માણસ ખૂબ તનતોડ મહેનત કરી, પૈસો ભેગો કરી અને એનું એક સપનાનું ઘર બનાવતો હોય છે. જ્યારે એનું ખોખું તૈયાર થઈ જાય છે ત્યાર પછી એમાં આપણે એક મિસ્ત્રીની જરૂર પડતી હોય છે, કારણ કે જે ફર્નિચર કામ છે આપણું એના વગર આપણું થવાનું નથી. ને અત્યારનો સમય એવો છે કે તમે બધા જાણો છો કે કારીગરો મળવા, સાચા કારીગરો મળવા એ બહુ અત્યારે એક ટફ વિષય થઈ ગયો છે. તો હું તમને આજે પોપટલાલભાઈ સાથે મુલાકાત કરાવું છું. ફર્નિચરના કેવા કેવા કામો કરે છે અને કેટલા વર્ષથી આ લાઈનમાં જોડાના છે એના વિશે આપણે બધી એમની સાથે વાતચીત કરવી છે. તો પોપટલાલભાઈ, તમે કેટલા વર્ષથી આજે સુથારી કામ છે એ કરો છો?
એ ચોવીસ વર્ષ થયા.
ચોવીસ વર્ષથી કરો છો.
ચોવીસ વર્ષથી ફર્નિચર કામ ચાલુ.
દોસ્તો, ચોવીસ વર્ષથી જે છે એ પોપટલાલભાઈ સુથારી કામ કરે છે. પણ પોપટલાલભાઈ, તમારી હારે વાત કરતા તમારી ઉંમર થોડી દેખાતી નથી મને.
બે હજાર એકમાં તો મુંબઈ હતો, મુંબઈ અઢી મહિના કામ કર્યું.
હા હા દોસ્તો, બે હજાર ને એકની સાલમાં બોમ્બે હતા અને બોમ્બે એમને જે છે આ કામ કરેલું છે. બીજી વિશેષતા?
બીજી વિશેષતા બે હજાર બેના એન્ડમાં ચેન્નઈમાં હતા, તામિલનાડુ, ત્યાં સવા મહિનો કામ કર્યું.
હા હા બરોબર છે. એટલે મોરબીથી સ્પેશિયલ કામ કરવા માટે તમે ત્યાં ગયા હતા?
ત્યાં ગયેલા, જ્યાં ટાઇલ્સનો શોરૂમ બનાવે એના માટે, સિરામિક ટાઇલ્સવાળા શોરૂમ બનાવવા માટે.
હા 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 બરોબર છે. તો દોસ્તો, આ એક ઉપલબ્ધિ કહેવાય. તમે એના ઉપરથી એમના કામની જે ગુણવત્તા છે એ તમે સમજી જ ગયા હશો, કારણ કે મોરબીથી બોમ્બે અને ચેન્નઈ જો સિરામિકના શોરૂમ બનાવવા માટે એમને ત્યાં લઈ જતા હોય તો એમની અંદર કાંઈક છુપાયેલું હશે, કાંઈક હુનર હશે, તો જ આજે આવડા મોટા જે શોરૂમ છે એ એમના જે જે છે એમના હાથથી આજે ફર્નિચર કામ બધું તૈયાર કરવામાં આવ્યું હશે ત્યાં દોસ્તો. એટલે મારે હવે બીજું તો લાંબુ કાંઈ પૂછવા પણ નથી, પોપટલાલભાઈ રહેવા જ ન દીધું, કારણ કે બોમ્બે ને ચેન્નઈ જે માણસ જઈને મોરબીથી કામ કરી આવ્યો હોય એ માણસમાં શું કહેવા પણ હોય. અને છેલ્લા લગભગ લગભગ મને અત્યારે યાદ છે તો આજે ત્રેવીસ તારીખ છે, લગભગ છેલ્લા વીસેક દિવસથી મારી સાથે પણ જોડાયેલા છે પોપટભાઈ, અને સરસ મજાનું જે આપણે પણ એમને બધું કામ આપ્યું છે એ અદ્ભુત કામ કરે છે અને કામથી આપણે સો ટકા સંતોષ, અને જેને કહેવામાં આવે કે આપણે એને એક જ વખત ખાલી બતાવવું પડે છે કે અમારે આમ નહીં આમ કરવું છે, પછી આગળ આપણે એને ક્યાંય પૂછવા નથી જવું પડતું કે તમે શું કર્યું, કેમ કરશો, નથી એ આપણને પૂછવા આવતા. એની પોતાની રીતે પોતાની રીતે જે એમનું કામ છે એમાં રચા પૈચા રહે છે અને સતત પોતાનો સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ જે સમય છે એ એના કામને આપે છે. પોપટલાલભાઈ, આપણે કેવા કેવા પ્રકારના જે ફર્નિચર કામ છે એ કરીએ છીએ?
ફ્લેટ હોય, ઓફિસનું હોય, દુકાનનું હોય, દુકાન ઘોડા બેડ બનાવવાનું હોય, સોફા બનાવવાના હોય, કાંઈ પણ ફર્નિચર લગતું.
ઓકે, એટલે દોસ્તો ઇન શોર્ટ કે તમામ તમામ એ જે તમામ કામ છે ફર્નિચરને લગતું, ફર્નિચરમાં બધું આવી જાય. આપણે દુકાન બનાવતા હોય તો દુકાનની અંદર આપણે ઘોડા બનાવવા હોય, શોકેસ બનાવવો હોય, ટેબલ બનાવવું હોય, એ બધું આવી ગયું. તમે ઓફિસ બનાવો છો તો ઓફિસને લગતું જે કાંઈ ઇન્ટેરિયર છે, ટેબલથી લઈને તમામ પ્રકારનું, સોફા સેટથી લઈ ઘર બનાવો છો તો સોફા સેટ, ડાઇનિંગ ટેબલ, કબાટ, બેડ, તમામ પ્રકારનું જે ફર્નિચર કામ છે એ પોપટલાલભાઈ કરે છે દોસ્તો. તો એક વખત તમે એમને ચોક્કસ તમારા આંગણે બોલાવો. તમે જ્યારે નવું કોઈ પણ કામ શરૂ કરવાના હો તો પોપટલાલભાઈને તમારા આંગણે બોલાવવાનું ભૂલતા નહીં. પોપટલાલભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમને નંબર મળી જશે અને તમે એમનો કોન્ટેક્ટ કરી તમારા ઘરે, તમારી ઓફિસનું, તમારી દુકાનનું કોઈ પણ પ્રકારનું તમારે ફર્નિચર બનાવવું હોય તો તમે પોપટલાલભાઈનો સંપર્ક કરજો. હું તમને સો ટકા ખાતરી આપું છું અને જવાબદારી લઉં છું કે કામમાં, ભાવમાં, વ્યવહારમાં, વિવેકમાં, વાણીમાં કોઈ જગ્યાએ તમારે એમાં કમ્પ્લેન આવશે નહીં દોસ્તો. એ માણસ એવો છે કે એને એના કામથી જ મતલબ છે.
અન્ય જગ્યાએ શું થાય છે એનાથી કોઈને મતલબ નથી, એને પોતાનું કામ ભલું અને પોતે ભલા. છેલ્લા વીસ દિવસથી આ વસ્તુનો હું પોતે અનુભવ કરું છું. અને અહીંયા તમે જોઈ શકો છો, અમારા કેમેરામેન હસમુખ વાળા બતાવશે કે જો આ દરવાજો ફિટ કરેલો છે, અહીંયા બારસાક બનાવેલા છે, પછી આગળ અહીંયા રૂમના બધા બારસાક છે એ બનાવે છે આ બધા અત્યારે. અને આ ઘરનું જેટલું ફર્નિચર કામ છે એ તમામ એ જ કરવાના છે. એટલે જેમ જેમ કામ આગળ વધશે એમ અમે તમને બધું બતાવતા જશું દોસ્તો. જેટલું ફર્નિચર બનાવશું આપણે એ ફર્નિચરના એક એક નમૂના તમારા સુધી પહોંચાડશું. એટલે તમારે પોપટલાલભાઈને તમારા આંગણે બોલાવવા હોય તો તમને કોઈ પ્રશ્ન જ ન સતાવે. ધીરે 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 જેમ જેમ આપણું કામ આગળ વધશે એમ તમામ અમે અહીંયાના જે ફર્નિચરના દ્રશ્યો છે એ તમને મોરબી સ્ટારના માધ્યમથી પહોંચાડતા રહેશું દોસ્તો. પોપટલાલભાઈનો મોબાઈલ નંબર ફરી ફરી કહું છું કે હું તમારા આ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. છતાંય તમને કાંઈ તકલીફ હોય તો તમે મારો નંબર પણ તમને મળી જશે, મારા આગળથી પણ તમને પોપટલાલભાઈના નંબર છે એ મળી જશે દોસ્તો. મને ફોન કરશો તો પણ હું તમને પોપટલાલભાઈના નંબર આપી દઈશ, પણ ડિસ્ક્રિપ્શનમાં તો તમને નંબર મળી જ જવાના છે. હવે તમારે ઓફિસનું ફર્નિચર કરવું છે, તમારા ઘરનું ફર્નિચર કરવું છે, દુકાનનું ફર્નિચર કરવું છે, કોઈ શોરૂમ બનાવવો છે એનું ફર્નિચર કરવું છે, તમામ ફર્નિચરનું એક જ નામ છે પોપટલાલભાઈ. તો તમે પોપટલાલભાઈનો સંપર્ક કરજો અને તમારા આંગણે એમને ચોક્કસ બોલાવજો અને એમને જે કામની ઈમાનદારી છે જે એમની એ તમે ચોક્કસથી એકવાર જોજો, ત્યારે તમને એમ થશે કે ના, ખરેખર એક સાચો, સચોટ અને આપણે જેનાથી સંતોષ થાય એવો માણસ મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલે તમને બધાને આપ્યો છે દોસ્તો. તો આ વિડીયો મેં જેમ કીધું એમ બને એટલો જાજો ને જાજો શેર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતી કામ આવે. અત્યારે માણસો છે એ સારો કારીગર ગોતે છે, સારો માણસ ગોતે છે, તો લોકોને આ મદદરૂપ થશે, ઉપયોગી થશે વિડીયો આપણો. તો બને તેટલો શેર કરવાનો. ચેનલ ઉપર નવા હોવ ને અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો. તો ફરી પાછા તમારી સેવામાં કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું આવી જ રીતે ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ અને કોઈ શોપની વિઝિટ સાથે પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.